ગુજરાતની એકમાત્ર સ્કૂલ કે જેને જેના બાળકોએ રાષ્ટ્રપતિ ભવન ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવાની તક મળી. આ બાળકોએ રાષ્ટ્રપતિને રાખડી બાંધી તો બે દિવસ રાષ્ટ્રપતિ ભવનમાં રોકાઈને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો. ગુજરાતભરમાંથી એકમાત્ર હિંમતનગર શહેરમાં આવેલી સૌરભ સંસ્કાર વિદ્યાલયની પસંદગી રાષ્ટ્રપતિ ભવન દ્વારા કરવામાં આવી હતી, જેમાં ખાસ રાખડીનું આયોજન કરાયું હતું. રક્ષાબંધનની ઉજવણી કરાઈ. રાષ્ટ્રપતિ ભવન ખાતે રાખી પર્વની ઉજવણી કરાઈ હતી. એકમાત્ર હિંમતનગરની સ્કૂલની પસંદગી કરાઈ હતી. હિંમતનગરની સૌરભ સંસ્કાર વિદ્યાલયની પસંદગી કરાઈ હતી. રાષ્ટ્રભવન ખાતે બાળાઓ ત્યાં જઈ અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. રાષ્ટ્રપતિ ભવનમાં રોકાઈને વિવિધ કાર્યક્રમમાં પણ ભાગ લીધો હતો.
રાષ્ટ્રપતિ મહામહિમ શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાલિકાઓની પસંદગી જે રક્ષાબંધન પર્વ થયું દિલ્હીની મુકામે, એના માટે પસંદગી કરવામાં આવી હતી. દર વર્ષે રાષ્ટ્રપતિ અને પીએમઓની અંદર બાળકોની પસંદગી રક્ષાબંધન પર્વ નિમિત્તે થતી હોય છે, જેમાં આ વર્ષે સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર sabarkanthaની સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાળકીઓની પસંદગી થઈ, જેના માટે અમે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. sabarkanthaની સમગ્ર હિંમતનગરના લોકો પણ આની અંદર ગૌરવ અનુભવી રહ્યા છીએ. સમગ્ર જે કાર્યક્રમ છે એમાં બાળકોને બે દિવસનો કાર્યક્રમ હતો. એક દિવસનો ફોટો સેશનનો પ્રોગ્રામ હતો અને એક દિવસનું ત્યાં જે સાતસો બાળકો સમગ્ર ભારતમાંથી આવ્યા હતા એમની સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું ઇન્ટરેક્શન હતું, જેમાં આપણા કેન્દ્રીય એજ્યુકેશન મિનિસ્ટર પ્રધાન સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો.
અમારી શાળામાંથી અમને રાષ્ટ્રપતિ જવાન રાષ્ટ્રપતિ ભવન જવાની મુલાકાત માટે અમે ગયા હતા. અમે ત્યાં ત્યાં ગયા તો સાતસો બાળકો અને શિક્ષકો તો અલગ અલગ જ હતા. અમે અમારા જાતે બનાવેલી રાખડી એમને બાંધી અને એમને પણ અમને રાખડી બાંધી.
જે આ ચાર બાળકો જે સૌરભ સંસ્કાર વિદ્યાલયમાંથી સિલેક્શન થયું હતું, રક્ષાબંધન નિમિત્તે આપણા રાષ્ટ્રપતિ શ્રી શ્રીમતી દ્રૌપદી મુર્મુજી અને રાખડી બાંધવા માટે.